નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અમે ગુજરાતી પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ આઠ ગુજરાતી પાઠ ચારનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો આપણા વિડીયોમાં લાસ્ટ સુધી બનાવેલા રહેજો અને જો વિડીયોને તમે ગમે તો વિડીયોને લાઇક પણ કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો, જેથી તમને આવનારી બધી માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો, ધોરણ આઠ ગુજરાતી પાઠ ચાર સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો મિત્રો, શરૂ કરીએ.
ચાલો મિત્રો, શરૂ કરીએ હવે તો વાતચીત. તો એમાં આપણે પહેલો છે, આપણે વહેલા કેમ ઉઠવું જોઈએ? તો એનો ઉત્તર છે, આ વહેલા જાગવાથી આપણે આપણા દિવસભરના કામો સારી રીતે પૂરા કરવા માટે પૂરતો સમય મળી રહે છે. સવારે વહેલા જાગવાથી આપણે આખો દિવસ તાજગી અનુભવીએ છીએ. સવારનું શાંત અને તાજગીભર્યું વાતાવરણ આપણા સ્વાસ્થ્ય માટે સારું છે, જેનાથી આપણે ઉર્જા મળે છે. આ બધા કારણોસર આપણા વહેલા ઉઠવું જોઈએ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે મિત્રો, તમારા ઘરે મહેમાન આવવાના હોય તો કેવી રીતે તૈયારી થાય છે? તો મારા ઘરે જો મહેમાન આવવાના હોય છે તો સૌપ્રથમ અમે અમારું ઘર સારી સાફ કરી, સારી રીતે હશે મિત્રો, સારી રીતે સાફ કરીએ છીએ. ઘરમાં નવા સોફા કવર, નવી ચાદરો, આપણે પડદા લગાવીએ છીએ. મહેમાનો માટે તેમના ભાવતું ભોજન બને છે અને મહેમાનો જો રોકવાના હોય તો તેમના રહેવાની અને આરામની વ્યવસ્થા કરીએ છીએ. મહેમાનો પ્રેમથી આવકારી તેમનું અથાયોજન સ્વાગત છીએ. ત્રીજું છે, સવારના ને સાંજના વાતાવરણ શા માટે ફેરફાર હોય છે? તો સવારના વાતાવરણ તાજગીભર્યું અને નિર્મળ હોય છે. સવારે તાપમાનમાં થોડીક ઠંડક હોય છે. સવારે સૂર્યોદય સુંદર નજારો જોવા મળે છે. સવારે પક્ષીઓ પોતાના માળામાંથી ઉડીને પોતાના બચ્ચા માટે ખોરાક લેવા જાય છે. જ્યારે સાંજનું વાતાવરણ શાંત હોય છે અને તાપમાનમાં થોડો ગરમાવો હોય છે. જ્યાં સાંજે સૂર્યાસ્તનો નજારો માણી શકાય છે. સાંજે પક્ષીઓ પોતાના માળા પર પાછા ફરે છે. ત્યારબાદ ચોથો મિત્રો, તો મિત્રો, જો હજુ સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો, જેથી તમને આવનારી બધી માહિતી આપણી આ ચેનલ પર મળતી રહે. અને આ તમને પરીક્ષાની લાસ્ટ ડેટ સુધી તમને તૈયારી કરવાવાળી ચેનલ છે, જે તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. અને આપણી ચેનલ પર લાઈવ લેક્ચર પણ જલ્દીથી આવવાના છે, જેથી આપણે પચાસ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થશે. ટાર્ગેટ પચાસ સબસ્ક્રાઈબરનો છે મિત્રો, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, જેથી આપણી લાઈવ સ્ટ્રીમ ખુલવાની છે મિત્રો, જેથી તમને લાઈવ ભણાવવામાં આવશે અહીંયાથી મિત્રો. તો કયા મહિનામાં ચારે ચારે કોર લીલાતરી જોવા મળે છે? તો ચોમાસાના મહિનામાં, એટલે કે અષાઢ, શ્રાવણ, ભાદરવો, આ મહિનામાં ચારેકોર લીલાછમ જોવા મળે છે. તમારા ઘરમાં કઈ વનસ્પતિ છે? તેની માનવજાત કોણ કરે છે? તો મારા ઘરે ગુલાબ, જાસૂદ, કેરણ, અપ અપરાજિતા, મોગરો, મધુકાની જેવા ફૂલ છોડો, મીઠો લીમડો, અજમા, મેથી, લીલા ચા, તુલસી જેવા ઔષધિ છોડ, તે ઉપરાંત કેસ્ટર, શોભા માટેના છોડ વગેરે, આ બધાની દેખભાળ મારી મમ્મી અને મારા પપ્પા કરે છે, પણ હું ક્યારે આ કામોમાં તેમની મદદ કરું છું મિત્રો, એવું હવે લખેલું છે. તો આપેલી પંક્તિનો નજીકનો અર્થ નીચેમાંથી કયો છે આપણે જણાવવાનું છે. તો એક, પ્રભાતે પછેડિયું ના. તો એનું પહેલું છે પ્રભાતે પછેડિયું ના ઊંઘવું જોઈએ, ઓઢીએ જી ઓઢીએ આવ્યા અજવાળા જાય. તો એ અ મોડા સુધી ઉઠવું જોઈએ, બી વહેલા ન ઉઠીએ તો સૂરજ પ્રકાશિત વંચિત રહી જાય, ક સવારે અજવાળું થાય એટલે ઉઠી જવું જોઈએ. એનો ઉત્તર વહેલા ન ઉઠીએ તો સૂરજ પ્રકાશથી વંચિત રહી જાય. બીજું, આવ્યા વાયુએ વળી જાય. તો પવનને આપણે વાવવું હોય તો એમ વાળી શકાય છે. આવેલો પવન પાછો વળી જાય તો અને પવનને વળવા દશો નહીં. ઉત્તર આવેલો પવન પાછો વળી જશે. તો ત્રીજું છે એના બાદ પ્રથમ મળ્યા શું મુખ ના મોડીએ. તો એમાં અ પહેલી વાર કોઈને મળીને તો મોઢું ન ફેરવી લેવા, બી પહેલાં જ મળીએ એમ વાર વાર ન મળવું, કોઈકને મળીને તો પહેલાં મોઢું ફેરવી મળવું. એનો ઉત્તર છે પહેલી વાર કોઈને મળીએ તો મોઢું ન ફેરવી લેવું. ત્યાર પછી તો એના પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, કવિતા મુજબ નજીકનો અર્થ ધારો કે અ શબ્દનું વાક્ય બનાવી લખ્યો. તો તણખલું ઘાસની સળી, ઘાસનો ભારો ઢૂઢું. તો અર્થ ઘાસની સળી, વાક્ય રાત્રે વનસ્પતિનું તણખલું પણ ન તોડવું. બીજું પછેડી ચારું ધોતિયું ચાદર. તો એનો અર્થ ચાદર, વાક્ય શિયાળામાં પછેડી ઓઢીને સૂવાની મજા આવે છે. ત્યારબાદ એના પછી ત્રીજું છે પ્રથમ આગળ પડતું પહેલું અગ્રિમ. તો પહેલું અર્થ પ્રથમ તો વહેલા ઉઠવાની ટેવ પાડી છે જોઈએ. તો ચોથો વાયુ, વાયુ વાયરો હયા હવાયુ વાવાઝોડું. અર્થ વાયરો, વાક્ય ઠંડો વાયુ હતો અને તેઓ ઝાડ નીચે ખાટલો ઢાળીને સૂઈ ગયા. એના પછી મિત્રો કે વાયુ વેરો થઈ ગયો. એના પછી પ્રશ્ન ચાર, કાવ્ય પંક્તિ વાંચો, ચર્ચા કરો. તો પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી એ જી આવ્યા અજવાળા જાય. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી એ જી આવ્યા અજવાળા જાય. આવ્યા વાયુએ વળી જાય, આવ્યા એ અતિથિ તણછેડીએ જી. એક અજવાળા પાછા વળી જાય એટલે શું? તો અજવાળા પાછા વળી જાય એટલે સવારનો તેજસ્વી પ્રકાશ જતો રહે. આપણે જો સવારે વહેલા ન ઉઠીએ તો આપણે સવારનો સુંદર તેજસ્વી પ્રકાશ ગુમાવી દઈએ છીએ અને દિવસો પૂરો થઈ જાય. એટલે આનો અર્થ એ પણ કહી શકાય છે, જો આપણો વહેલા ન ઉઠીએ તો આપણે મળેલી કોઈ પણ સુંદર તક ગુમાવી દઈએ છીએ. તે સમયનો આપણે સદુપયોગ કરી શકતા નથી. તે ઉપરાંત કુદરતી સવારની સુંદરતા માણી શકતા નથી. ત્યારબાદ જો વહેલા ઉઠીએ તો તો વહેલા ઉઠીએ તો ઘણા ફાયદા છે. સૌ પ્રથમ તો આપણે વહેલી સવારની કુદરત સુંદરતા માણી શકીએ છીએ, વાતાવરણમાં રહેલા તાજગીનો અનુભવ કરી શકીએ છીએ, સવારમાં આપણા કામોનો સારી રીતે કરી શકીએ છીએ. સવારે વહેલા ઉઠીને કામ શરૂ કરી અને દેવાથી આપણા કાર્યક્ષમતા કાર્યક્ષમતા વધે છે અને કામની ગુણવત્તા સુધરે છે. વહેલા ઉઠીએ તો કામ શરૂ કરીએ અને ઉઠીને કામ શરૂ કરી દેવાથી આપણે આ આપણા આખા દિવસનો સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ મિત્રો. ત્યારબાદ જોઈએ તો ત્રીજો, મહેમાનોને આપણે સંપૂર્ણ માન આપવું જોઈએ. આપવું જોઈએ ક્વેશ્ચન આપણને પૂછ્યું છે મિત્રો. તો આપણે આપણા ઘરે આવેલા મહેમાનોને સંપૂર્ણમાં સંપૂર્ણમાં આપવું જોઈએ, સંપૂર્ણ માન આપવું જોઈએ મિત્રો. આપણી ભારતીય સંસ્કૃતિમાં તો મહેમાનોને ભગવાનનો દરજ્જો આપવામાં આવેલો છે. મહેમાનો યોગ્ય રીતે આદર સત્કાર કરવાનો મહેમાન પ્રત્યે થાય છે. આપણા પરસ્પર સંબંધો મજબૂત બનેલ છે. જો મિત્રો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમને વિનંતી છે કે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને આવનારી બધી જ માહિતી મળતી રહે મિત્રો. ત્યારબાદ મિત્રો જોઈએ પ્રશ્ન નંબર એક હતો, એના પછી જી ઉદાહરણ છે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવી લખો. તો ઉદાહરણ, એ તો ફાગણ કેરું ફૂલ, એ તો ફાગણ કેરું ફૂલ. એનું ઉત્તર છે મિત્રો ઉદાહરણ, એ તો ફાગણ કેરું ફૂલ, એ તો ફાગણ કેરું ફૂલ. કહી કેરીનો અર્થ છે નું થાય છે. અમે આવા બીજા વાક્ય પંક્તિ બનાવી છીએ, મેળવીએ છીએ. એક, ડુંગરની કેરી ખીણમાં ગામું ગામું નામે ગામ, ડુંગર ડુંગરની કેરી ખીણમાં ગામું નામે ગામ, ડુંગરની ખીણમાં ગામું નામે ગામ. લવિંગ કેરી લાકડીએ રામે સીતા માર્યા જો, લવિંગ લાકડીથી રામે સીતાને માર્યા જો. કાળજા કેરો કટડો મારો છૂટી ગયો, કાળજાનો કટરો મારો છૂટી ગયો. બંનેને હેમ હેમ વેઠ પહેરવાઓ જી, બંનેને હેમના વેઠ પહેરાવો જી. ભાદર કેરા વહેતા નીર, ભાદર વહેતા નીર. હાથ કેરી બંગડી, હાથની બંગડી. આ બધા તળપદા શબ્દ વાક્યો છે મિત્રો. ત્યારબાદ આ પ્રશ્ન નંબર આઠ, આપેલા શબ્દોનું ઉદાહરણ મુજબ કલાત્મક રીતે લખો. તો સૂચના મુજબ કરો. સૂચના તમને પાઠ્યપુસ્તકમાં આપી લેશે, એવી રીતે તમે પ્રક્રિયા કરી શકો છો મિત્રો. ત્યારબાદ નવમો પ્રશ્ન, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. તો ઉજવણી શબ્દની શરૂઆત ઉ છે, તે સ્વર છે, અને શબ્દના અંતમાં ચાર ઈ એટલે કે અંતમાં ઈ છે, પણ એ પણ સ્વર છે. આ તો આ શરૂઆત અને અંતમાં સ્વર આવતા હોય એવા શબ્દો શોધીને લખો. અજગર, ઇમારત, ઉદાહરણ તરીકે ઉજાસણી, ઉ પ્લસ ઉજાસણી. શરૂઆતમાં ઉથી અંત ઈ થાય તે. તો એક અજગર, જવાબ અજગર પ્લસ જગર, અ પ્લસ જગર. તો શરૂઆતમાં અ થી અને અંત અ થી થાય છે, અજગર.
ઇમારત, ઈ પ્લસ મારત બરાબર ઇમારત. શરૂઆત ઈથી અને અંત અથી થાય છે. કેમ કે ત તને આપણે છૂટા સંધિમાં મૂકીએ તો ત પ્લસ અ આવી રીતે થાય મિત્રો. એના પછી ત્રીજો છે સીમા. સીમા, સી પ્લસ મા, શરૂઆતમાં ઈથી અને અંતમાં આથી. ખોપડી, જવાબ ખો પ્લસ પડી, શરૂઆતનો ઓ અને તી થાય છે અને અંત ઈથી થાય છે મિત્રો. ઝૂંપડી, જવાબ ઝૂ પ્લસ પડી, શરૂઆતમાં ઉ પ્લસ તી અને અંતમાં ઈ થી થાય છે. જો મિત્રો તમને કોઈ પણ ડાઉટ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, એનો ઉત્તર તમને જલ્દીથી આપવામાં આવશે મિત્રો. વધુમાં વધુ બેથી ત્રણ કલાકમાં ઉત્તર તમને મળી જવામાં આવશે મિત્રો. તો તમે પ્રશ્ન પૂછી શકો છો કોમેન્ટમાં. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર દસ, નીચે પૈકી શબ્દ સ્વ સ્વપ્રાંત કયા શબ્દ સ્વર સ્વરાંત નથી એ જુદો પાડો. તો અષાઢ તણખલું અતિથિ સાદા સદ પ્રભાત બદલતા ફૂલ ભૂલ મદ. સ્વર સદા અષાઢ, અતિથિ, તણખલું, ફૂલ અને ભૂલ ભૂલ પ્રભાત, આ જે સ્વર શબ્દો છે અને સ્વર ન હોય તેવા શબ્દો છે કે સાક્ષાત, સદ, બદલતા, મહદ એવા બધા છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, પ્રશ્નોના જવાબ લખો. તે આવેલા અજવાળા જાય એવું કેમ કહેવાયું હશે? તો વાત આ વાતને બે બે રીતે સમજી શકાય છે. તો એક તો એ રાત્રે અંધારું હોય અને સવાર પડે અને અજવાળું થાય એ, પરંતુ એ અજવાળું કાયમ રહેતું નથી. આ દિવસ આથમે અને ફરી અંધારું છવાઈ જાય, એટલે કે આવેલા સમય એક સરખો રહેતો નથી, નિરંતર બદલાયા કરે છે. બીજી રીતે સમજીએ તો જો આપણે સવારે મોડે સુધી સૂતા રહીએ અને અજવાળા રૂપી નવી તકો જો આપણે જીવનમાં આવે તો તે પાછી જતી નથી, એટલે કે આવેલા અજવાળા જાય તેમ કહેવાયું છે. ત્યારબાદ બીજો છે, અતિથિને કેમ ન તણ છોડવા જોઈએ? તો અતિથિને અતિથિને આપણે ભારતીય સંસ્કૃતિમાં ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. અતિથિ યોગ્ય આગતા સ્વાગતતા આવગતા સ્વાગતતા કરવી એ આપણા સંસ્કાર અને સભ્યતા છે. અતિથિનો તિરસ્કાર અપમાન છે અને ભગવાનના તિરસ્કાર કે અપમાન બરાબર ગણાય છે. તેથી આપણે અતિથિને તણ છોડવા નહીં જોઈએ. ત્રીજું છે મિત્રો, મુખ ફેરવ્યું અને મુખ મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં શું ફેરક છે? તો મુખ ફેરવવું એટલે કોઈની જોઈને નજર ફેરવી લેવી. જ્યારે કોઈ જોઈ જોઈને મોઢું ફેરવી લીધું હોય ત્યારે મુખ ફેરવ્યું એમ કહેવાય.
તો કોની ધરતીના શ્વાસ રહ્યા છે? તો કવિની ઘાસને ધરતીના શ્વાસ કહ્યા છે. ધરતી જાણે ઘાસ દ્વારા શ્વાસ લે છે અને એવું લાગે છે કે તેવી કવિને ઘાસને ધરતીની શ્વાસ કહ્યા છે. ઘાસ એ ધરતીના પ્રાણ સમાન છે. તો મિત્રો, આથી આપણો વીડિયો પૂરો થાય છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને બીજા વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યારથી તમે જોઈ શકો છો. અને જો તમે આ એપ મેળવવા માંગતો હોય તો એની પણ લિંક આપણે આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, એ પણ તમે મેળવી શકો છો. જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.